अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણને એ અનુભવમાં કેમ નથી આવતું? સાયન્સ સાયન્સ વસ્તુ એવી છે કે જે આપણે ક્રિયા કરીએ છીએ અને જે આપણને રિઝલ્ટ મળે છે એવું રિઝલ્ટ સાયન્સમાં ના મળે. શું કીધું? ક્રિયા કરીએ અને એનું રિઝલ્ટ માગીએ આપણે, તો કે હું માળા કરું મને સંતોષ થાય, એવું સાયન્સમાં ના થાય.
એવું રિઝલ્ટ
હું આરતી કરું ને મને સંતોષ થાય, એવું સાયન્સમાં ના થાય. હું ઉપવાસ કરું અને મને એમ થાય કે બીજા બધા નથી કર્યું એટલે મેં કર્યું, એ જે મને આનંદ થાય એવું સાયન્સ આનંદમાં ના થાય. સાયન્સ એટલે સેપરેશન. શું કહેવાય?
સાયન્સ એટલે સેપરેશન.
સેપરેશન. સાયન્સ એટલે વિઝન.
સાયન્સ એટલે
સાયન્સ એટલે એક્શન નહીં. એક્શનનો અનુભવ સ્થૂળ હોય અને વિઝનનો અનુભવ સેપરેશન હોય. એટલે જે લોકોને પણ આમ કેવળ જ્ઞાન થઈ ગયું હોય દાખલા તરીકે, તો એ લોકોના મોઢા ઉપર આમ આનંદ ના દેખાય. શું ના દેખાય? જે આપણે લાભ કરીએ છીએ એવો આનંદ ના હોય, પણ એકદમ શાંત અને સ્થિર હોય.
બ્લિસફુલ.
હે, બ્લિસફુલ કહેવાય, પણ શાંત અને આપણે જે ભૌતિક આનંદ થાય છે એવો આનંદ ના હોય, પણ એ લોકોનો આનંદ એવો હોય અંદરથી સેપરેશન.
બ્લિસફુલ.
અને હું પોતે સર્વશક્તિમાન છું, હું જ પોતે ચેતન છું, હું જ પોતે શાશ્વત છું, એનો સંપૂર્ણ સંતોષ હોય. નો રિક્વાયરમેન્ટ, કોઈ જરૂરિયાત નથી, કોઈ ઈચ્છા નથી, કોઈ અપેક્ષા નથી, હમ અને આ જગતની અંદર કોઈ ભીખ નથી અને કોઈ ભય નથી. એનો આનંદ કે જે એટેચ થવાનો જે આનંદ છે, ભૌતિક વસ્તુઓ, વિનાશી વસ્તુઓ, વ્યવહારની અંદર એટેચ, કોઈ ક્રિયામાં પણ એટેચ થઈએ, વ્યક્તિ સાથે એટેચ થઈએ, વસ્તુ સાથે એટેચ થઈએ, ને એમાં જે આનંદનો અનુભવ થાય છે એવો સેપરેશનમાં એક્સપિરિયન્સ ના થાય. આપણા ફંડામેન્ટલ ડિફરન્સ જાણો. અહીંયા છૂટાનો આનંદ છે, પેલા આમાં ભેગા થયાનો આનંદ છે. મને કોઈ વ્યક્તિ મળી, આનંદ થયો. મને કોઈ વસ્તુ મળી, આનંદ થયો. મેં કોઈ સારી વસ્તુ જોઈ, આનંદ થયો. સારી વસ્તુ સાંભળી, મને આનંદ થયો. એવો આનંદ આમાં ના થાય.
આમાં છૂટાપણાનો આનંદ છે. શેનો આનંદ છે?
છૂટાપણું.
આ બેઝિક તમે સમજો પહેલા. સાયન્સ એટલે સેપરેશન. શું કીધું?
સાયન્સ એટલે સેપરેશન.
આ સાયન્સ સેપરેટ કરવાનું સાયન્સ છે, એટેચ કરવાનું સાયન્સ નથી.
એટલે આ જે બહાર જે આનંદ વિભોર ફીલ થાય એ એ આપણે શું કહેવાય, અવસ્થા, અને એ પૂતગલનો આનંદ છે.
કોઈ પણ અવસ્થાનો આનંદ છે, પૌદ્ગલિક આનંદ કો, અવસ્થાનો આનંદ કો, સર્કમસ્ટાન્સીસનો આનંદ કો, એવો આનંદ આત્મામાં ના થાય. પણ આત્મા પણ આ વિજ્ઞાનનો આનંદ એ રીતે થાય, છૂટાપણાનો આનંદ, નિરાકુળતાનો આનંદ, અકર્તાપણાનો આનંદ, ભીખ અને ભયથી મુક્ત થયાનો આનંદ, પોતાના સ્વરૂપના લક્ષનો આનંદ. આ જગત કુદરતી રચના તરીકે દેખાય છે, કોઈ કરતા નથી દેખાતું, એનો આનંદ. આ જગતમાં હું કોઈનો વસ્તુનો માલિક નથી, એમ દુનિયામાં પણ કોઈ માલિક નથી, માલિકી ભાવ વગરનો આનંદ. આવો આનંદ એ દ્રષ્ટિનો સવાલ છે. શેનો સવાલ છે? એ એક્શનનો સવાલ નથી.
એક સવાલ છે આપણે પદમાં આવે છે ને કે હું જાતે વિજ્ઞાન સ્વરૂપ છું, પ્રયોગ ચોખ્ખો હોજો, માનવ સિદ્ધ મંદિર છે, આત્મા અંદર
પ્રયોગ ચોખ્ખો હોજો રે છે, કાયા સિદ્ધ મંદિર છે, આત્મા અંદર નોખો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. કવિરાજનું પદ છે,
હમ.
બરાબર છે. હું જાતે વિજ્ઞાન સ્વરૂપ છું, પ્રયોગ ચોખ્ખો હોવો જરૂરી છે. પ્રયોગ ચોખ્ખો હોય એના માટે આ વિજ્ઞાન છે. એમાં ક્રિયાનો પ્રશ્ન આવતો નથી. પ્રયોગ એટલે એક્સપેરિમેન્ટ, ક્રિયા એટલે એક્શન. શું કહેવાય? એક્શનને ક્રિયા કહેવાય. એનો આનંદ ભૌગોલિક હોય. અહીંયા એક્સપેરિમેન્ટથી સેપરેશનનો આનંદ છે. આ બેઝિક ડિફરન્ટ કહું છું. સાયન્સમાં કેવો આનંદ થાય? છૂટાપણાનો આનંદ, નિરાકુરતાનો આનંદ, મટીરિયલનો આનંદ નહીં, ભૌતિક વસ્તુ પ્રાપ્તિનો આનંદ નહીં, કોઈ વસ્તુ મળી એનો આનંદ નથી, હું છૂટો રહ્યો આનંદ. શેનાથી છૂટા રહેવાનું? મન વચન કાયાથી. શેના છૂટા રહેવાનું? એનો આનંદ. શેના છૂટા રહેવાનું? અજ્ઞાનથી છૂટો રહ્યો એનો આનંદ. શેના છૂટો રહ્યો? મેં ભોગવ્યું કઈ, આને ભોગવ્યું, ડિસ્ચાર્જ અંતસ્કરણે ભોગવ્યું સુખ ને દુઃખ, એને છૂટો રહ્યો એનો આનંદ. એ આનંદ નિરાકુરતાનો આનંદ છે. એ એચિવમેન્ટ નથી, એ જે પરિણામ વાળા ભાગથી હું મુક્ત રહ્યો એનો આનંદ. શું કીધું?
પરિણામવાળા ભાગથી મુક્ત,
આ પરિણામ વાળો ભાગ ને ડિસ્ચાર્જ અંતસ્કરણ પણ એનાથી શું રહ્યો?
પરિણામવાળા ભાગ.
એનો આનંદ. એ વિજ્ઞાનના એપ્લિકેશનનો આનંદ છે.
આપણે તો સાધન, સંપત્તિ, સત્તા અને સંબંધ, એ ચાર વસ્તુ પણ બધું એમાંથી જે આપણે સેપરેટ રહ્યા.
એ હા,
એટલે કાલે
એ એ એ સેપરેટ રહેવું એ ચાર વસ્તુથી એ પ્રકૃતિના આધારે આપણને આનંદ થયો, અને આપણે પ્રકૃતિથી મુક્ત રહ્યા એનો આનંદ. પેલું સાધન, સત્તા, સંપત્તિ અને સંબંધો મારા નથી, એ માન્યતાનો આનંદ. અને મૂળ આનંદ શું છે? પહેલી વસ્તુ શું છે? આ શરીર એ મશીન છે એ સમજાવવું જોઈએ.
શરીર છે મશીન.
ટોટલ મશીન છે અને બધાના મશીનોના organ on an average equal છે. ઓર્ગન એનું જો ફંડામેન્ટલ સ્ટ્રક્ચર કહેવાય કેવું છે બધાનું?
હા, સરખું.
ઇક્વલ છે. અને એનું ઇન્ગ્રેડિયન્ટ્સ, જેને રો મટીરિયલ કહીએ, એ પણ બધાનું ઇક્વલ છે. પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ, આકાશ, પંચભૂતો એ પણ ઇક્વલ છે. એટલે આ બોડી છે છે this is not our creation and this is not our ownership. It is totally given by the nature to suffering of your previous birth cause. This is an instrument. This is not our status. Only instrument to suffer the previous birth deed. આ જો ઇન્સ્ટ્રુમેન્ટ ના હોય તો આપણે કર્મ ભોગવી શકીએ? એટલે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ પહેલા બિલીવ કરતા શીખો. ખાલી જાણો નહીં, બિલીવ કરો કે મને આ ઇન્સ્ટ્રુમેન્ટ ફીલ થાય છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ ફીલ થશે તો ખબર પડશે તો હું કોણ છું. પણ આજ હું છું એવું જ્યાં સુધી ફીલ થશે ત્યાં સુધી ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ છે એમાં તન્મયાકાર આસાનીથી થઈ જશે. નંબર એક. અને નંબર બે, ત્યાં સુધી હું આત્મા છું એ લક્ષ મજબૂત થશે નહીં.
પ્રયોગની વાત છે કે આપણે ગઈકાલે બીચ પર ગયા તો ઉપયોગ શું ત્યારે મૂકવો જતા પહેલા આપણે પછી ઓલા ફરતા હતા એ બધું, ત્યારે તો બધું તન્મયાકાર થઈ ગયા હતા બધું.
મેં તમને એક વાક્ય કીધું, યાદ છે?
હા, કે આ બધું છે એલું જોતા હતા તે કે આ બધું કુદરત સંચાલન કરે છે.
ના ના, મેં તમને એક વાક્ય કીધેલું,
હા,
મહાવીર
મેં આ વાક્ય ધ્યાન રાખજો, ભૂલી ગયા
ઓકે.
મહાવીર ભગવાન
હે?
ના ના, મહાવીર ભગવાનનું તો આ આ કુદરતી રચનાને રિલેટેડ હતું વાક્ય.
રંગીન. હા,
એક જ વાક્ય ખાલી કીધેલું. મેં અમે બીચ ઉપર જવાના હતા તે પેલા કારમાં બેઠા ત્યારે કીધેલું, હું આ વાક્ય ધ્યાન રાખજો, તમને યાદ છે?
હા, અચ્છા. નહીં, નથી.
આંખોથી દેખાય છે તે દ્રશ્ય છે અને તે ઉદય કર્મ છે, અને દ્રષ્ટિથી દેખાય છે તે પુરુષાર્થ છે.
હમ હા, દ્રષ્ટિ થઈ ગયા.
યાદ છે તમને? આંખોથી દેખાય છે તે દ્રશ્ય છે અને દ્રષ્ટિથી દેખાય છે તે પુરુષાર્થ છે. આપણો પુરુષાર્થ દ્રષ્ટિમાં છે, આંખોમાં નથી. યાદ છે કે નહીં?
હા, હવે આપણે
અને મેં આ કીધું કે એક જ વાક્ય તમે યાદ રાખજો, પૂછી જો આ કીધેલું મેં બિફોર અમે ગાડીમાં નીચે ઉતરીએ પહેલા કીધેલું.
હા
આંખોથી દેખાય તો દ્રશ્ય હોય, દ્રશ્ય બધાને સરખું દેખાય, પણ દ્રષ્ટિ બધાની ને કિંમત કોની છે?
જોઈએ
જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, જેવી આંખો એવી સૃષ્ટિ નહીં, દ્રષ્ટિ એવી સૃષ્ટિ.
આખું વિજ્ઞાન આપણું દ્રષ્ટિ ઉપર છે, આ સેન્સીસ ઉપર નથી.
એટલે તમે એમ કહો છો કે આપણે બીચ પર ગયા, એ ઉદય કર્મ આવ્યો અને આપણે ગયા.
બીજ કર્મ ગયા ઉદય કર્મ તો ઠીક છે, પણ આંખોથી દેખાયું તે દ્રશ્ય છે, તે ઉદય કર્મ છે.
હા, ઓકે.
પણ તમારી દ્રષ્ટિ શું છે એ તમારો પુરુષાર્થ છે.
હા
આંખોથી દેખવું it is a instrumental, આ આ સાધનોનો રોલ છે.
હા, રોલ છે, હા
જેમ કોઈ મ્યુઝિક વાગતું હોય તો કાનથી સંભળાય કે ના સંભળાય?
હા.
એમાં આપણે પુરુષાર્થ શું કરવાનો?
કઈ નહીં.
It is a compulsory matter for this organ.
એટલે તમારો શું પુરુષાર્થ હતો ત્યારે?
એ જ દ્રષ્ટિ શું છે, દેખાય છે શું તે નહીં.
હા હા,
દેખાય તો સંજોગ આધીન બધાને સરખું દેખાય.
દેખાય.
આવો, હા, આવી સચિદાનંદ આવી જાજો ને.
એટલે સ્વામી, હું શુદ્ધાત્મા છું ને આ શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું એ is in the center. આ આંખોથી જે દેખાય છે એ દ્રશ્ય છે અને પણ હું શુદ્ધાત્મા છું એની દ્રષ્ટિ
હા, દ્રષ્ટિ દ્રષ્ટિ અને દ્રષ્ટિમાં શું થયું? હું શુદ્ધાત્મા છું અને આ જે કંઈ દેખાય છે તે કુદરતી રચના છે, એ મારી દ્રષ્ટિ હોવી જોઈએ.
હું આત્મા છું.
આંખો એવું ના કે આ કુદરતી રચના છે, આંખને તો હરખું જ દેખાય.
હા
બધાની આંખોને કેવું દેખાય?
સેમ દેખાય.
એક જ દ્રશ્ય દેખાય, પણ દ્રશ્ય પાછળની દ્રષ્ટિ બધાની કેવી હોય? જુદી જુદી. એટલે કિંમત દ્રષ્ટિની છે.
એટલે આનું જ વાત કરીએ છીએ. અમે ગઈકાલે છે ને તે આપણે હન્ટિંગ્ટન બીચ ઉપર યુએસ ઓપન સર્ફ કોમ્પિટિશન ચાલે છે, તો બધા સર્ફિંગ કરતા હતા.
હા હા.
તો એ જે સર્ફિંગ ચાલતું હતું ને તેમાં તો કેટલી કરામત કરીને કેટલી લોકો.